રેખા ચૌધરીના ગઢ લક્ષ્મીપુરા ગામે ગેનીબેન ઠાકોરે પ્રહાર કર્યા છે. રેખાબેનનું નામ અને તેમના પતિનું નામ લીધા વગર પ્રહાર કરવામાં આવ્યા છે. ભલે ભાજપના પટ્ટા પહેરીને ફરતા હોય છે, 7 તારીખે આડું મોઢું રાખીને તમારા ફોટા સામે બટન દબાવશું. વાવમાં શંકર ચૌધરીના ગેનીબેન ઠાકોર ઉપર આડકતરા પ્રહાર સામે આવ્યો છે. તેમાં ગેનીબેન ઠાકોરે જણાવ્યું છે કે ઉમેદવાર કરતાં ટિકિટ અપાવવાવાળાનો સૌથી મોટો ત્રાસ છે. ટિકિટ અપાવવાવાળાનો પાલનપુર વહીવટી તંત્રમાં ત્રાસ છે. જેમાં જણાવ્યું છે કે એમએલએ એટલે સરપંચ, સંસદ સભ્ય એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ. સરપંચ થવા સારું આટલી બધી ઉપાધિ લોકો કેમ વહોરતા હશે? તાલુકા પંચાયતના પ્રમુખ બનવાના હોય તો બરાબર છે, એ બનવાના નથી. સરપંચમાંથી રાજીનામું આપી અને ડેલિગેટ બનવું છે. પ્રમુખનો તો મેળ પડવાનો જ નથી, પ્રમુખ તો નક્કી જ છે. તો લોકસભાની ચૂંટણીના મતદાનને આડે હવે માત્ર 4 દિવસ બાકી છે, ત્યારે ચૂંટણી પ્રચારનો રંગ જામ્યો છે. હવે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી ખુલ્લા મંચ ઉપર મેદાનમાં આવ્યા છે, તો સામે ગેનીબેન ઠાકોરના પણ આક્રમક તેવર અને આક્રમક વલણને કારણે તેઓ પણ ચર્ચામાં છે. ત્યારે શંકર ચૌધરીએ ખુલ્લા મંચ ઉપરથી ગેનીબેન ઠાકોરને સરપંચ ગણાવ્યા, તો ગેનીબેન ઠાકોરે પણ સામે કહ્યું કે ભાજપના કાર્યકરોએ માત્ર ખેસ પહેર્યો છે, તેવો મત તો કોંગ્રેસમાં જ આપવાના છે.
ગુજરાતની અંદર તો પેપર ફોડવાનો સિલસિલો ચાલે છે, પણ બનાસકાંઠામાં તો આજે વર્તમાન ચૂંટણી લડે ને, આમ તો બધા મને આખા જિલ્લાની અંદર એક જ વાત કરે કે બેન, આમ તો અમે ભાજપને માનવા વાળા છે ક્યાંક ને ક્યાંક, પણ આ ચૂંટણી લડે ને આજે સામેના ઉમેદવાર કરતા એમની આજુબાજુ ફરવા વાળા અને ખાસ કરીને એમને ટિકિટ અપાવવા વાળા અને એમના હસબન્ડનો સૌથી મોટો ત્રાસ આ પાલનપુરમાં આખા વહીવટી તંત્રમાં છે.
ધારાસભ્ય એટલે સરપંચ અને સંસદ સભ્ય એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ. ડેલિગેટ અને સરપંચ આ બેમાં કોઈને કીધું કે તમારે સરપંચ થવું છે કે ડેલિગેટ થવું છે, શું કરે? હા, ઠીક છે, કોઈને એમ લાગે કે ભગત બોલ્યા તો કોઈને એમ લાગે કે હા, તાલુકા પંચાયતના પ્રમુખ રાજાબા બનવાનું છે, તો એ એમ કહી દે તો ડેલિગેટ થવરાય. તાલુકા પંચાયતના પ્રમુખ બનવાનું હોય તો ડેલિગેટ થવરાય, પણ ડેલિગેટ ત્યાં તો નક્કી છે કે એ કને તો હવે એ વાત તો છે નહીં, પ્રમુખ વાળો વિષય ક્યાંય મગજમાં છે નહીં, તો પછી સરપંચ રહેવું કે વગર કારણે સરપંચમાંથી રાજીનામું આલીને ડેલિગેટ થવું હોય તો પછી એમાં તો હોય. આ વિષય મને હજુ સમજણ નથી પડતી કે આ શું કામ કરતા હશે અને શેના હારું આ ઉપાધિ હોય છે.